માંગણી છે? આપનો પરિચય આપો.
મારો પરિચય પટેલ અમિત કુમાર રમણભાઈ, જિજ્ઞેશભાઈનો નાનો ભાઈ. હું આ જે ઘટના થઈ તારનો એની જોડે જ છું. મને એને પહેલે કહ્યું હતું, ભાઈ, મેં આ નહીં કર્યું, આ નહીં કર્યું, તોય ખબર નહીં. અને પ્લસ બીજું કે આ 11 તારીખનો બનાવ બન્યો છે, પોલીસ કશું કરતી નથી. બીજે દિવસ, આજે દિવસ 11 વાગે, બીજે દિવસ 12 તારીખે અમે સવારમાં 4 વાગે બીજે દિવસ બોલાવે, હોદના હાજર છોડે છોડી મેલે, આ તે બધું. પ્લસ આ બનાવ કે એને ટોર્ચરિંગ એટલું કર્યું છે, એને મારપીટ એટલી કરી છે. એ મેં એની અમે હાથ જોડીને કહ્યું, મૂકું ભાઈ શું છે? તો કે ભાઈ, મેં આ સજ્જે નહીં કર્યું અને આવું કોઈ હું પગલું ના ભરું, એટલું એને મને કહ્યું હતું. રાતે મને બધું કહેતો હતો ઘરે આવીને કે મેં આ પગલું નહીં ભર્યું, મને આ ફસાવા માગે છે, આ છે. અને આ પોલીસને ફરિયાદી એ જાતે જ હતો ફરિયાદી, અને પોલીસવાળાને સત્તા, હું એમ નહીં કહેતો, પોલીસવાળાને જે ફરિયાદી હોય એની ઉપર સત્તા કેમ આવી કે મારપીટ પહેલે કરવાની? મેં મારા હાથ જોઈન્ટ હાથ જોડીને કહ્યું હે, મેં સાહેબ, હજુ તમને આ હક નથી આપ્યો તો એને કેમ મારતા હતા? બરોબર, મેં મારા દેખતા હું આંખ રૂબરૂ આંખતા દેખે જોયું છે.
કેટલા દિવસથી માર મારવામાં આવ્યો?
આ જ્યારથી ઘટના થઈ છે ને આથી 11 તારીખથી લઈને આ 16 તારીખ લગીનનો આ મારપીટ તો છે જ. તો કે હું જે દિવસ હું 15 તારીખે સાંજે ગયો ને ત્યારે મને બૂમો બહાર સંભળાતી હતી અને અલગ રૂમમાં મારે, કેમ કે કેમેરા રૂમમાં મારે તો એવા એ થાય, એટલે અલગ રૂમમાં એવા મારપીટ કરતા હતા.
અત્યારે બે છોકરાઓને પોલીસ લઈ ગઈ છે બીજા.
હા, એ બે જોડે એ સમાચાર એવા અમને મળ્યા છે, ઘેરથી બોલાયા અમે અહીં. એની જોડે જે બીજા હતા એમને ઘરેથી અહીં બોલાયા પણ એ આયા નથી. પોલીસવાળા કંઈક લઈ ગયા છે એમને તઈ પોલીસ સ્ટેશને. બરોબર, મારે એમનો પુરાવો તમે એ પણ મારે તો મારો મેં ભય ખોયો છે અને મારે આનો ન્યાય જોઈએ. બરોબર, હું એ અપેક્ષા રાખું.
મૃતદેહ ક્યારે લઈ જશે?
મુદ્દે જ્યારે પાકે બધું કમ્પ્લીટ થશે ત્યારે મુદ્દે ઉઠાવવામાં આવશે, તે વગર મુદ્દે ઉઠાવવાનો નથી.
તારીખ 11 જુલાઈ 2025ના રોજ ખંભાત રૂરલ પોલીસ સ્ટેશન ખાતે બીએનએસ કલમ 304(2) તથા 54 હેઠળ એફઆઈઆર ઓલરેડી દાખલ કરવામાં આવી હતી, જેના અંતર્ગત ફરિયાદી જિગ્નેશ કુમાર પટેલ, તેઓ ખેડા જિલ્લા સહકારી બેંકમાંથી રૂપિયા 3,32,000 લઈને ખંભાતથી જહાજ તરફ જતા હતા અને રસ્તામાં તેમના ઉપર બે અજાણ્યા ઈસમો દ્વારા તેમની આ બેગ ઝૂંટવી લેવામાં આવી અને તેઓ નાસી ગયા, જે બાબતની એફઆઈઆર નોંધવામાં આવી હતી. જે અન્વયે તપાસ કરી તેમજ ગઈકાલે રાત્રે મળેલ વર્દી મુજબ ઝેરી દવા પીને તેઓ શ્રીનું મૃત્યુ થયેલ છે અને આજે એ બાબતે એડી સુધા દાખલ કરી છે. પીએમ રિપોર્ટ્સ ની કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. તેમજ તેમના પરિવારજનો દ્વારા જિલ્લા પોલીસ વડા શ્રી જસાણી સાહેબને રજૂઆતો આજે કરવામાં આવી. તે બાબતે તમામ રજૂઆતો સાંભળી લેવામાં આવી છે તથા પોલીસ વડા દ્વારા આ દિશામાં તપાસ હાથ ધરવામાં આવેલી છે.